માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ મજામાં છીએ. આજે આપણે માંડવીવાળામાં આવી ગયા છીએ ને ભેહું તો આજે આપણું બધું ખાડું પણ આમાં છે. બધી ભેહું આપણી પાસે સો સો દોઢસો જેવી છે ને બીજી જુદી જુદી એ બીજા ભાઈની છે. જમ અડધી આમ છે, અડધી આમણી. ને આપણે જો પાણીના ધોરિયા ભરીને પાણી પાવા, પેલા ભાઈને પાણી પાવાનું છે. જે તગડે છે, નોખી નોખી કરે છે. જોઈ શકો આમાં ખળ કેમ છે. બાકી ઓલી બાજુ ભેહું છે. આમ એટલી રખડે. આ ભાઈને પાણી પાઈ દેવાનું છે. આ ભાઈ એક ધોરિયું એનું છે, એમ પાણી પાવાનું છે. આમ ભેહું ભેહું રખડે બધી. ભેહું એટલી છે આમ તો. જો હજી ઓલા બકરાવાળા કેમ નહીં? જો આમ બકરાવાળા એમાં બકરા ભેગા છે, બે જણા બકરા એમાં છે હજી. જો આ ભેહું બાકા જીકી બોલાવે, પટાહાટી બોલાવે. બીજી ભેં આવી ગયો, ધબધબાટી બોલાવે. હા, જો ચા બનવા માંડ્યો છે ને ચા જો પાકે છે કેમ બાકી. આપણા ગામના એક ભાઈ બન એ છે ભેગા. આજે તો આ ભાઈનું પૂછડું કપાઈ ગયું હે, તે લોહી નીકળતા હતા બહુ. જો આખી ભાઈ લોહી લોહી થઈ ગઈ. આપણે પછી એનું ઓપરેશન કર્યું. જોઈ શકો આપણા હાથ લાલ થઈ ગયા છે. આપણા કાકા હતા, કાકાએ એમ રાંઠું બાંધ્યું આમાં દોરી રગમાં, એટલે નીકળી ન શકે, લોહી ન નીકળે. ઓપરેશન કરી નાખ્યું. જો આ ભાઈ આમ જો લોહી લોહી આખી શકો. હા, માખ્યું એટલે બે લોહી જ બહુ નીકળ્યું છે. જા પછી એ રાંઠું બાંધી દીધું, ઓપરેશન કરી નાખ્યું આપણે. તો પાંચ વાગ્યામાં ડોબા કાઢી લીધા ખેતરમાંથી, એના ઘર તરફ આજ તો જવા માંડ્યા, નકર તો સાડા પાંચ જેવું થઈ જાય, સાડા પાંચ છ જેવું થઈ જાય. આજ તો પાંચ વાગ્યા, કેમ કે ખેતર હતું તો એમાં ખડ બહુ હતું ને લીલું ખડ હતું એમ, ને ડોબા એટલા હતા. જો હોક જેવા તો આપણા હતા બધા, ઓલા નાના પાકડિયા હતા અને આપણે આ દૂધણી ભેહું જાજી છે, આઠ ઇંતર ઈ છે ને થોડાક ઓલા છે.
ફોક જેવા થાય બધા થઈને. પછી બીજા ભાઈના હતા, બકરા હતા, બધું હતું હોય તો બધું ભેગું ખેતરે સાફ થઈ ગયું. ને આપણા દુબઈ તો આખો દી એમાં જ હતા. એ વાગી ગયા પાંચ ને જો આમ હાલ્યા જાય સીધા લીટામાં, ઓલી બાજુ જઈ, અડધા બાજુ જઈ. કોઈ જો આમ લાંબા લાંબા થઈ ગયા એમ ધરાઈ રહ્યા હતા તો આમ નિરાંતે હાલ્યા જાય. ભાઈ જો લાકડી ફેરવે હે. સારું હાલો, જય માતાજી મિત્રો. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો ને જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.